હે ભગવાન બાપા મારા વાલા, મારા છોકરાના છોકરો આવ્યો છે હવે, તે ના હોય તો પોત ભજન કરાવું અને ના હોય તો થોડું ઘણું પૂન કરું અને આખી રાત આજે ભગતોને બોલાય અને મોજ મજા કરી છે. આજ તો ના હોય તો જવું પડશે, ભજનો વાળા પાસે જવું પડશે. ભજનો વાળા ત્યાં જઈને બોલાવીને આવું છું એકણ. આજ તો એટલી ઘણી ખોટ ચા પાણીનું બધું વ્યવસ્થા કરવી પડશે મારે હવે. અને પેલા બોલ્યા ભજન વાળાને કી આવું ભજે ભજે લાગવા દે મને. છોકરાના છોકરો આવ્યો છે તે મારે તો હરા કઈ મારતો નહીં. જય મારી એ માતાજી માં મારી. ના તો ભજનો વાળાને કેવું પડશે, આમંત્રણ આલી આવું, ભજન વાળાને કે આવું, ચા પાણીનું કહેતા આવું, મહારાજને કહેતા આવું, એટલે એ ભજન સાંભળવા આવે બધા. અને ભગવાનના બધાને કહેવું છે એટલે ભજનોમાં આવે બધા. કહેવું મગનભાઈને કહેતા આવું, આ બધાને કી આવું. આટલી પ્રસાદ કરા રાત્રો તો ચાલે, આટલો તો ઘણો થઈ ગયો. મગનભાઈ ભગતને કી આવું અને યોના જે ભગતો હોય એ બધાને કહેજો કહેજો. બેઠા જ છે, ઘેર જ છે મગનભાઈ. ભગત કેમ છો?
હા, આવો ભગાભાઈ, આવો આવો આવો. હા, ચમ આવવું પડ્યું?
મારે ખબર પડી હતી એટલે કે વાયકન મગનભાઈ ને ભજન કરે છે ભગત બધા, તે મારા
બેહો બેહો. હા, ઓહો, જઈએ ને મંડળી કરીએ ને.
છોકરા છોકરો હતો કે એટલે કીધું પોત ભજન રખાવ.
હા,
અને
તે રાખો સારું, ભગવાનની ભક્તિ કરવાની ને આનંદ આનંદ ને મજા લેવાની.
હા, એટલે કીધું તમારે જે ભગત હોય આજે આવી જજો, આમંત્રણ આલું તમને. હો,
એટલે આપણે ઘેર રાખ્યું કે પછી મોટા મંદિરે?
આપણે મંદિર, ઓહો મંદિરે રાખ્યું હોય.
મંદિરે રાખ્યું? હા, તે અમે આવીએ હોજા બધી સગવડ કરીને મેલજો ને, જેને તમારે મહેમાન પરુનું બોલાવવું હોય, કોઈ બોલાવવું હોય તો કરીને બોલાવજો.
ના ના, મારે તો બધું 2-3 દાડાથી સગવડ હતી કે એટલે મારે તો મહેમાન તો બધું આવી ગયો, પણ આ તો તમારે ખાલી વાયર.
અને ખાવા બાવાનું તો રાખ્યું કે?
અરે યાર, એમાં કેવું પડે તાણ.
ઓહો, આમ આમ ખાવાનું કેવું બનાવ્યું હે? હા, સારું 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 સારું.
મારે ટાઈમ ઓછો એટલે કીધું તમને આમંત્રણ, એટલે વેરા હાજર આવી જજો.
હા, અમે આવીએ હેડો.
હાથ પાણી પાછું હાથમાં હાથમાં.
હા હા, હારું. એમ મારે હવે પેલા એને દેવાને ભેગું થવા જવું પડશે, એમ કરીને 2 3 4 ભગત તો કરવા પડશે કે.
બોલો બોલો.
પેલા ભાઈ આયા તો ભગો, તેને કોઈક છોકરાના ઘેર છોકરો હતો, તે કોઈક મંડળી ભજન મંડળીને ભજનને રાખ્યું હે મોટા મંદિરે, તે આપણને આમંત્રણ આલ્યું હે, તે જવું પડશે.
હા, હમ જવું તો પડે જ ને આમંત્રણ.
હા, તે 5 ભજન આપણે ગાવાનો હ અને કાલાવાલા કરવાના હ.
હમ
એટલે અત્યારે આવી ગયા તે આયા વાય કાલી ગયા હ.
હા, તે હું એ આયો જ છું. હેડો જીએ, હેડો.
તમને મળ્યા તા કે સમાચાર?
સમાચાર મળ્યા તા.
સારું સારું ભાઈ, હેડો તાણ.
લે હેડો તા.
હવ હેડો.
હેડો.
અરે દેવાભાઈનું મંદિર,
ઓહો વાહ, મોટા મંદિરે રાખ્યું.
ભગાભાઈનું મંદિર હારી હે ને?
હા, રે રે ભગા ભાઈ નું નહીં લે, એ એમ કા મંદિર રાખ્યું.
માતાજીનું મંદિર પણ ભગુભાઈ હોય રહ્યો કે
એ તમે હાલતા તો હું આવું.
હારું, આવો જલ્દી આવજો પાછા. હા, મંદિર રાખ્યું અને જોજો છે સગવડ કરી હે, જબર કરી હે સગવડ.
ફૂલ સગવડ ભગાભાઈની હો.
એટલે દાડો પેલો આમ રામ રામ
એ આવો આવો છોકરો આવો.
રામ રામ ભગુભાઈ.
સદગુરુ.
સદગુરુ.
આવો આવો.
સદ હા લો.
હા હા હા, ઘણું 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 ઘણું
ઘણું ઘણું
ના ના, મારા તો ભગવાન આવા ચોથી.
ઘણું. હા હા હા
આવો આવો, ચાલો. એ આવો.
હે ભગવાન, જય શ્રી કૃષ્ણ.
જય.
હા હા, ઉભા રહો, ઉભા રહો.
આવો. હા હા, અને
ચલો.
હા હા, સારું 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 સારું.
માતાજીને પગે પગે લાગો અને મારે એવું આપણી બાધા પૂરી થાય ને એટલે બધા.
હો, ના ના, લાગો લાગો,
એ
લ્યો લ્યો, આ ફૂલ બૂલ નાખો.
નાખો.
લ્યો ફૂલ બૂલ લ્યો.
એ
લ્યો ભાઈ, ફૂલ બૂલ લ્યો.
હાર હાર હાર.
રક્ષા કરજો મારી માં, લાજ રાખજો.
એ માતાજી માં.
હેડો.
હા, અને આ કરી લ્યો. તો હું ના તો ચા પાણીનું બધું કરાવી દઉં પછી.
હા, કરે છે હેડો.
હોવે. થવા દે હાલો. પછી કની વાત જો હો પછી.
મંદિરે તો એક જ રાખ્યું ને.
વાત કરો.
હા
હા, થવા દે. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને એ સુધારા. પિતા રે દેવતા દેવ દેવતા, પિતા રે શંકર દેવ દેવતા એ મેર કરો ને મહારાજ રે.
અરે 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 અરે
થોડા આમ થોડા બે હો કે ભાઈ તમે વગાડો વગાડો. માતા રે સમરે પાર્વતી રે સ્વામી તમને એ સુધારા.
અરે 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 હે માતા રે દેવના. અરે અરે
માતા રે સાંભળે દેવો દે
પાર્વતી પિતા શંકર
પિતા રે દેવતા દેવ દેવતા, પિતા રે દેવતા દેવો દેવતા, એ મેર કરો ને મહારાજ રે.
અરે અરે હે પદમ વેલા સામળીએ સ્વામી તમને સુંદરા પ્રથમ બેલા સાણીએ સ્વામી તમને સુંદરા.
અલા ભાઈ, હવે બીજું બદલો કે હવે બીજું બદલો?
હા મારી અડોની નો
હા
મારી અડોની નો
ઓ બાપા,
મારો સજરો
ઓ બાપા,
મારી અડોની મારી અડોની નો
એ હરે
અરે અરે
માતલી આણી દરિયાની બે શ્રવણ રહ્યો એની માને તે અણગણ વાવને નવઘણ કુવા શ્રવણ નો જન્મ એ મારી અડોણીના ફૂમતા.
હે મારી અડુણીનો ફૂમતો છે ગોણી મારી અડુમરી. હે અડુણીનો મંદર મારો ગોણી મારી અડુમરી. હે પોચ પચીસના ઝઘડામાં મારો હીરો ગોવાળો બચડામાં. ભગા.